તો નમસ્તે દોસ્તો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હાલ કુરિયરવાળાનો ફોન આવ્યો હતો, જે અમારો ગૂગલ એડસેન્સનો જે પિન છે તે ફાઇનલી આવી ગયો છે આમના અકાઉન્ટનો, Nirma vlog. તો ફાઇનલી કુરિયરવાળાનો ફોન આવી ગયો છે. તો હવે અમે માની લો કે ઘર સુધી પહોંચી જ ગયું છે. તો ભાભીને કીધું છે કે લઈને મૂકજો. તો અહીંયા આવ્યા છીએ એરંડા છૂટવા માટે. એરંડા છૂટવાની સિઝન છે અને પપ્પા એરંડા છૂટી રહ્યા છે, જોઈ શકો છો તમે. તો દોસ્તો, મમ્મી પપ્પા એરંડા છૂટીને રાખ્યા છે. તો હવે અમે આવ્યા છીએ લેવા માટે. હવે લઈને જશું ઘરે. તો ગૂગલ એડસેન્સનો જે પિન આવ્યો છે તે પિન પણ તમને બતાવીશ. અને જે કોઈ પણ નવા વ્યક્તિઓ છે જે ઇન્સ્ટાગ્રામ ફેસબુકથી અમને ઓળખે છે અને તેમને ખબર નથી કે યુટ્યુબ ફેસબુક ઇન્સ્ટાગ્રામથી પણ ઘેર બેઠા તમે એક સારો પગાર અને ઘેર બેઠા સારા પૈસા કમાઈ શકો છો. તો તમને જઈને હું જાણકારી આપું ગૂગલ એડસેન્સ દ્વારા જે તે પરચી જે આવી છે તે પણ તમને બતાવીશ. અને અહીંયા આપણી બાઇક પાર્કિંગ કરેલી છે. તો હવે જશું આપણે ઘરે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, કારણ કે સાબરકાંઠાની અંદર ફર્સ્ટ વાર કોઈક એક સપના જેવું છે જે યુટ્યુબથી પણ પૈસા આવે છે, તે એકદમ નવા સપના જેવું છે, જે અમે તમને અમારું સપનું જે છે તે અમને લાઈવ બતાવી રહ્યા છીએ. ચલો તો દોસ્તો, બાઇકની અંદર બેસી ગયા છીએ, હવે જઈ રહ્યા છીએ આપણે ઘરે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી. આ છે રસ્તો અમારા ગામનો. તો દોસ્તો, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. તો ફાઇનલી દોસ્તો, ભાભીએ અહીંયા જે અમારો ગૂગલ એડસેન્સનો પિન છે તે અહીંયા મૂક્યો છે.
જોઈ શકો છો તમે. તો દોસ્તો, આ છે ગૂગલ એડસેન્સનો પિન, જે આ રીતે પરચાની અંદર આવે છે, જોઈ શકો છો તમે. અને ઉપર અમારું એડ્રેસ હોય છે, જે અમારે ચેનલ મોનિટાઈઝ કર્યા પછી ગૂગલ એડસેન્સ બનાવ્યા પછી અંદર નાખવાનું હોય છે. અને દોસ્તો, આ જે ગૂગલ એડસેન્સનો જે પિન છે, તમારી ચેનલ કમ્પ્લીટ મોનિટાઈઝ થઈ જાય તેના પછી તમારું એડ્રેસ વેરીફાઈડ કરવા માટે આ જે ગૂગલ એડસેન્સનો પિન છે તે અમેરિકાથી અહીંયા તમારા ઘર સુધી મોકલવામાં આવે છે. તો દોસ્તો, તમારી માટે અમને થોડી જાણકારી આપી દઉં કે જે ગૂગલ એડસેન્સનો જે પિન છે આમનામ નથી આવતો. તેના માટે તમારે યુટ્યુબ ચેનલ ઉપર એક હજાર ફોલોવર્સ એટલે કે સબસ્ક્રાઈબર હોવા જરૂરી છે અને તમારે બાર મહિનાની અંદર ચાર હજાર કલાકનો વોચ ટાઈમ કમ્પ્લીટ કરવાનો હોય છે. અને જો તમે રીલ્સ ક્રિએટર છો, શોર્ટ વિડીયો બનાવો છો, તો તમારે દસ મિલિયનનો જે ક્રાઇટેરિયા છે તે કમ્પ્લીટ કરવાનો રહે છે. તેના પછી ચેનલ મોનિટાઈઝ થાય છે અને ચેનલ મોનિટાઈઝ થયા પછી તમને તમારા અકાઉન્ટ એટલે કે ગૂગલ એડસેન્સ અકાઉન્ટની અંદર જ્યારે દસ ડોલર કમ્પ્લીટ થાય છે તેના પછી આ તમારો પિન જે અમેરિકાથી અહીંયા સુધી મોકલવામાં આવે છે તમારું એડ્રેસ વેરીફાઈડ કરવા માટે. કારણ કે દોસ્તો, તમારા જે પૈસા છે તમે જ પોતે લેનાર વ્યક્તિ છો, તેના માટે આ અમેરિકાથી મોકલવામાં આવે છે. અને આ જ્યારે તમે આની અંદર છ અંકનો પિન હોય છે, જે તમને હું બતાવું, આ ત્રણ સાઈડથી ખોલવામાં આવે છે. અને હા દોસ્તો, કદાચ તમે આના વિશે જે શીખવા માંગતા હો કે યુટ્યુબથી, ફેસબુક, ઇન્સ્ટાગ્રામથી પૈસા કઈ રીતે કમાવા, તો અમારે એક મેં જ શીખવાડવા માટે યુટ્યુબ ચેનલ બનાવી છે. જે નવા ક્રિએટર છે, જેને આ વિષયની ખબર નથી, તેમના માટે કે વિષ્ણુ ગુરુ યુટ્યુબ ચેનલ મેં બનાવી છે સ્પેશિયલ શીખવાડવા માટે. જે નવા લોકો જોઈન કરે છે આ કામને, તો તેમના શીખવાડવા માટે યુટ્યુબ ચેનલ બનાવી છે વિષ્ણુ ગુરુના નામથી. તેને તમે જોઈન કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી હું તમને શીખવાડીશ કે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામથી પૈસા કઈ રીતે કમાવા. તો આની અંદર જે આ પિન છે જોઈ શકો છો તમે, આ જે છ આંકડાનો પિન આવે છે તે તમારો જ્યારે તમે વેરીફાઈડ કરો ત્યારે તમારા જે પૈસા જે છે તમે પોતાના જ ખાતામાં લઈ રહ્યા છો. ત્યાં અમેરિકામાં ખબર પડે ત્યાંથી તમારા ખાતામાં પર મંથ પેમેન્ટ આવે છે સો ડોલર કમ્પ્લીટ થયા પછી. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તો દોસ્તો, આ જે છ અંકનો કોડ જે છે તે તમારે પોતાના અકાઉન્ટની અંદર વેરીફાઈડ કરવાનો હોય છે, જેથી ત્યાં અમેરિકાથી જે તમારા ડોલરમાં જે અર્નિંગ થાય તમારા, જ્યારે અમે ગુજરાતથી છીએ તો સાબરકાંઠા ખેડબ્રહ્મા. તો દોસ્તો, અમારો જે આ પિન છે તે અંદર અમે નાખશું જ્યારે ત્યારે અમારા જે પૈસા છે તે અમારા અમેરિકાથી અમારા ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ થઈને અમારા ખાતાની અંદર આવી જશે.
દોસ્તો, તમારો પ્યાર અને સપોર્ટથી ભૂલી જઈ. દોસ્તો, તમારો પ્યાર અને સપોર્ટ બનાવી રાખજો, જેથી અમારો પહેલો પગાર આવી જાય.
તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને કરો લાઈક. Nirma vlog ઉપર નયા આવ્યા હોય તો કરી લેજો સબસ્ક્રાઈબ અને મારી યુટ્યુબ ચેનલ એમ વિષ્ણુઆરને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને રીલ્સ વિડીયો જોવા માંગતા હોય તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ઉપર તમને મળતા રહેશે. તો ત્રણેય ચેનલ અને અકાઉન્ટને ચેક કરવાનું ના ભૂલતા. અને કદાચ આ વિષયને તમે શીખવા માંગો છો અને ઘરે બેઠા પૈસા કમાવા માંગો છો તો વિષ્ણુ ગુરુ યુટ્યુબ ચેનલ ઉપર હું તમને પોતે શીખવાડીશ. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને તમારા ભાઈ બહેનો સાથે શેર કરજો, જેથી તે પણ આ વિષયને ઘેર બેઠા શીખી શકે અને કંઈક જીવનમાં કંઈક નવું પરિવર્તન કરી શકે. તો વિડીયો ઉપર ફરી મળીશું, તબ તક જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.